દારૂનું દૂષણ બંધ કરો, જુગારના અડ્ડા બંધ કરો, દારૂનું દૂષણ બંધ કરો, જુગારના અડ્ડા બંધ કરો।
डभोई में चल रहे अवैध शराब, जुआ और नशे के खतरनाक कारोबार को लेकर वडोदरा जिला कांग्रेस कमेटी ने बड़ा कदम उठाया है। कांग्रेस ने डभोई पुलिस स्टेशन पहुंचकर एक औपचारिक आवेदन पुलिस इंस्पेक्टर K. J. Zala को सौंपा है। आरोप है कि ये अवैध धंधे खुलेआम फल फूल रहे हैं। जिला कांग्रेस प्रमुख जशपाल सिंह का कहना है, अब वक्त आ गया है जनता रेड का। स्कूलों और धार्मिक स्थलों के आसपास चल रहे इन गैरकानूनी अड्डों ने लोगों का सब्र तोड़ दिया है। कांग्रेस ने चेतावनी दी है, अगर प्रशासन कार्रवाई नहीं करेगा तो जनता खुद आवाज उठाएगी। अब आप बताइए, क्या डभोई में सच में जनता रेड होनी चाहिए? कमेंट में सिर्फ हाँ या ना लिखकर अपनी राय जरूर बताएं।
ગુજરાતમાં જે રીતે એ દરિયાઈ માર્ગો થકી હોય કે પછી રોડ રસ્તાના માધ્યમથી હોય, ગુજરાતની સરહદોને ચીરીને જે પ્રકારે ગુજરાતમાં દારૂનો વેપલો કરવામાં આવે છે, જે પ્રકારે ગુજરાતમાં ડ્રગ્સ વારંવાર ઘુસાડવામાં આવે છે, અંદાજે લગભગ છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો ત્રાણું હજાર કરતાં પણ વધારે ડ્રગ્સ ગુજરાતની સરહદો પરથી પકડવામાં આવ્યું છે. તેવી રીતે બાવીસ હજાર કરતાં પણ પ્રવાહી જે છે એ પણ પકડવામાં આવ્યું છે. એનો મતલબ એ થાય છે કે ઘણી બધી માત્રામાં ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે અને કંઈક અંશે થોડા ઘણા જે કેસો બને છે, પરંતુ એની સામે ઘણી બધી મોટી માત્રામાં દારૂ અને ડ્રગ્સ ગુજરાતમાં આવે છે. તો ખાસ કરીને ગુજરાતમાં આ મહાત્મા ગાંધીજીની વિચારધારાવાળું આ ગુજરાત અને ખાસ કરીને એમાં જે દારૂબંધીનો જે કડક પણે જે અમલ થવો જોઈએ એ કંઈક ને કંઈક રીતે હાલના છેલ્લા ત્રીસ વર્ષથી જે શાસનમાં બેઠેલા લોકો છે એમની કંઈક ને કંઈક રહેમ નજરના લીધે રાજ્યમાં કડકપણે દારૂ અને ડ્રગ્સની કડકપણે અમલ થતો નથી, જેના કારણે આ રાજ્યનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, મહિલાઓ અને મહિલાઓ વિધવા થઈ રહી છે. ઘણા બધા કિસ્સામાં કોઈ બહેનોએ પોતાના ભાઈઓ પણ ગુમાયા છે આ ડ્રગ્સ અને દારૂના દૂષણના કારણે. જેથી કરીને અમે આજે અહીંયા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપીને રાજ્યમાં જે વડા છે એના સુધી અમારી વાત પહોંચે અને રાજ્યમાંથી આ દારૂ અને ડ્રગ્સની જે બદીઓ છે એ દૂર થાય. અને ખાસ કરીને જે વાત અહીંયા કરવામાં આવે છે કે મંદિરની આસપાસ પણ આવા દારૂ અને ડ્રગ્સના વેપલા થાય છે, તો ખાસ કરીને હિન્દુઓને આસ્થાનું પ્રતીક છે, તો મહેરબાની કરીને જો આવા બધા વિસ્તારોમાં જો આવા કાર્ય થતા હોય તો એની એની સામે જાગૃત નાગરિકો પણ આગળ આવે અને જનતા રેડ કરે એવી આપના માધ્યમથી મારી અપીલ છે.